અરવલ્લીના બાયડ નગરના ચોઈલા રોડ ઉપર આવેલી અક્ષરધામ સોસાયટીના રહીશો સોસાયટીના ગેટ પાસેથી પસાર થતી બાજુની ઓમ રેસિડેન્સી સોસાયટીની ગટર લાઇનના ગંદા પાણી લીકેજ થઈને અક્ષરધામ સોસાયટીમાં ફરી વળતા રહીશો હેરાન પરેશાન થઈ ગયા છે. રહીશોના જણાવ્યા પ્રમાણે અક્ષરધામ સોસાયટીના મેઇન ગેટ પાસેથી પસાર થતી બાજુની ઓમ રેસિડેન્સી સોસાયટીની ગટર લાઇન અહીં લીકેજ થઈ ગઈ છે, જેના ગંદા પાણી અમારી સોસાયટીમાં ફરી વળતા અક્ષરધામ સોસાયટીમાં ઘરે ઘરે માંદગીના ખાટલા થઈ ગયા છે તેવું સ્થાનિકો આક્ષેપ કરી રહ્યા છે.
બે ત્રણ મહિના થઈ ગયા, બધા ટાઈમ થઈ ગયો, બધા ટાઈમ થઈ ગયો.
રજૂઆતો કરી?
બહુ રજૂઆત કરી, નગરપાલિકામાં ગયા હતા, બધા સામે મળવા ગયા હતા, તો કોઈ જવાબ નથી આવતો. ને કહે કે માંદગીના ખાટલા છે, બધા બીમાર છે, તાવ તાવ ઉધરસ, શરદી બધા થઈ ગયા છે આ ગટર લાઈન લીધે. ગટર લાઈન આપશે નહીં ને સમાધાન તો લોક આંદોલન કરશો અમે બધા ભેગા મળીને સોસાયટીના.
અમે છ મહિનાથી રાહ જોઈ છે, બરોબર? આજ કરું, કાલ કરું, હિંમતનગરથી આવશે અને કપડવંજથી આવશે અને ગાંધીનગરથી આવશે, કેટલા મહિનાથી આ રાહ જોઈએ છે, બરોબર? હવે છેલ્લી છે ને કે જો અઠવાડિયામાં નહીં થાય તો અમે ખાડો પૂરી રાખીશું. પછી કોઈ અમને કમ્પ્લેન કરવા ના આવતા કે ભાઈ, તમે ખાડો કેમ પૂર્યો?
છે અને આ ગટરનું પારાવાર ગંદકીનું પાણી અંદર આવે છે. અમે બહુ રજૂઆતો કરી, બધા ત્રાહિમામ થઈ ગયા છે, ઘેર ઘેર બધા બીમાર છે, એટલે કોઈ સાંભળવા તૈયાર નથી. એટલે તમારો આશરો લેવો પડ્યો કે આ અવાજ અમારું બધે જાય અને આ અમારું સાંભળે. અને તમે આ બધું ગંદકી જુઓ, ખાલી આ બધું પાણી જુઓ, કેટલું ગંદુ પાણી આવે છે. ઘેર ઘેર માંદગીના ખાટલા છે, કોઈ સાંભળવા તૈયાર નથી. એટલે આનું નિરાકરણ આવે, નકર પછી અમે આંદોલન કરીશું.